આજે કંઈક અલગ જ થયું. રોજની જેમ આજે પણ હું ઓફિસ આવ્યો. રોજની જેમ હું મારા કામ વચ્ચે નાના નાના કારણો શોધી રહ્યો હતો જેથી હું મારી બકુડાને જોઈ શકું. ક્યારેક પ્રિન્ટર તૂટી ગયું, ક્યારેક ફાઇલ ખોવાઈ ગઈ, ક્યારેક હું ફક્ત વોટર કૂલર પાસેથી પસાર થયો. બધું ફક્ત એક જ કારણસર, માત્ર ને માત્ર તેની પાસે જવા માટે. પણ આજે કંઈક અલગ જ હતું. હું મારા ડેસ્ક પર બેઠો કે તરત જ મેં મારી બકુડાનો અવાજ સાંભળ્યો. "માફ કરશો, શું તમે મને થોડી મદદ કરી શકો છો?" વાવ! મસ્ત એ ટાઈમ હતો. એક ક્ષણ માટે મારું હૃદય ધબકતું બંધ થઈ ગયું. મેં ફક્ત કહ્યું, "હા, હા, બિલકુલ." પણ એવું લાગ્યું કે અંદરથી કોઈ ગિટાર વાગી રહ્યું હોય. તેણીએ મને તેના સિસ્ટમમાં બોલાવ્યો. કેટલીક ફાઇલો ગોઠવવાની હતી, કેટલાક એક્સેલ ફોર્મ્યુલામાં સમસ્યા હતી. પણ મારી નજર તેના ચહેરા પર જ હતી, જે પહેલીવાર ખૂબ જ નજીક હતું. હું દરેક શબ્દ પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યો હતો, તેના હાથની ગતિવિધિ, તેના સ્મિત પર. અને મારા હૃદયમાં એક વિચિત્ર શાંતિ હતી, જાણે મને આજે આટલા દિવસોના નાના નાના પ્રયત્નોનું ફળ મળ્યું હોય. તેણે એકવાર મારી સામે જોયું અને કહ્યું, "આભાર, તમે મને ખૂબ મદદ કરી." અને બસ એટલું જ. તે ક્ષણ જ ઘણું બધું હતું મારી માટે. હું ઈચ્છતો હતો કે આ ક્ષણ થોડા સમય માટે રોકાઈ જાય. આ નાની મુલાકાત, આ નાની વાત, આ નાનું સ્મિત, તે મારા જીવનનો સૌથી મોટો આનંદ બની ગયો. રાત્રે મારી ડાયરી ખોલતી વખતે પહેલીવાર મને કંઈક લખવાનું મન થયું. પહેલીવાર તેણે મને પસંદ કર્યો. તે ફક્ત મદદ માટે હતું, પણ મારું નામ તેના હોઠ પર જરૂરિયાત તરીકે તો આવ્યું. હવે આ મારી એકમાત્ર પ્રાર્થના છે. કાલે ફરીથી તે કંઈક પૂછી શકે છે. કાલે ફરી મને તેની પાસે જવાનો મોકો મળી શકે છે. અને કદાચ કાલે હું તેને કહી શકીશ, હું તને રોજ કેમ જોઉં છું. હું રોજ નાના નાના કારણો કેમ શોધું છું. તે શરૂ થઈ ગયું છે, હવે જોઈએ વાર્તા ક્યાં જાય છે.
નમસ્તે મિત્રો, Arman Films Production YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. નવા ગુજરાતી અને હિન્દી ગીતો, ભાવસભર સંગીત અને ફિલ્મી મોજ માટે આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક નવું ગીત તમને તરત મળી જાય. તમારું સપોર્ટ અમારું પ્રેરણા સ્ત્રોત છે. સબસ્ક્રાઇબ કરો અને સંગીતની દુનિયામાં ગુમ થઈ જાઓ. ધન્યવાદ.